ભરૂચ વિધાનસભા ક્ષેત્રમાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રી દ્વારા વિવિધ લોકાર્પણના કાર્યો કરવામાં આવ્યા હતા, જેમાં અંદાડા ગામમાં આવેલ સોસાયટીઓના કાચા રસ્તાને પાકા બનાવી નેશનલ હાઈવે નંબર આઠને જોડવાનું કામ પૂર્ણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક કરોડ પાસઠ લાખ મંજૂર કરતા આ કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું હતું.
ભરૂચ વિધાનસભાના અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામે હરિકૃપા સોસાયટી, રણછોડ કૃપા સોસાયટી, ગોકુળનગર મોટા ફળિયાથી નેશનલ હાઈવે નંબર આઠને જોડતા ચાર માર્ગો અને કૃષ્ણનગર બે ખાતે એક નાળું, આ પાંચ કામો થઈને કુલ એક કરોડ ને પાસઠ લાખ રૂપિયાના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
ને અમારા ગામના ચાર રસ્તા મંજૂર ને એક નાળું મંજૂર થયેલું છે. એક કરોડ ને પાસઠ લાખના ખર્ચે લોકાર્પણ કર્યું છે આજે આપણા ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી મિસ્ત્રીના હસ્તકે. અમારા કામનું બહુ સારું કામ થયું છે.